અને હવે સમાચાર તાપીથી કે જ્યાં તાપી જિલ્લામાં માંડલ ટોલ નાકું ફરી શરૂ કરવામાં આવ્યું છે, જેનો મોટી સંખ્યામાં સ્થાનિકો દ્વારા એકત્ર થઈને વિરોધ કરવામાં આવ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. સ્થાનિકોએ વાહન ચાલકોને ટોલમાંથી મુક્તિ આપવા મુદ્દે વિરોધ પ્રદર્શન કર્યું. નેશનલ હાઈવે નંબર ત્રેપન છેલ્લા છ કલાકથી બંધ હતો. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અને સ્થાનિક આગેવાનોની ચર્ચાઓ વચ્ચે પોલીસે જબરદસ્તીથી હાઈવેથી વાહન વ્યવહાર શરૂ કરાવ્યો હતો. ત્યારે સ્થાનિક આગેવાનો માજી સાંસદ અમરસિંહ ચૌધરી, પ્રવીણ શાહ અને એડવોકેટ નીતિન પ્રધાનને પોલીસે ડિટેન કરીને આગળની કાર્યવાહી કરી હતી. હાલ પણ સ્થાનિકો આગેવાનો દ્વારા અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓની ટોલ મુક્તિની ચર્ચાઓ અધૂરી છે. ત્યારે ટોલ મુક્તિને લઈને આગામી સમયમાં આંદોલન વધુ ઉગ્ર બને તેવી શક્યતા છે. છ કલાકના સમય બાદ નેશનલ હાઈવે નંબર ત્રેપન પર વાહન વ્યવહાર પુનઃ શરૂ કરવામાં આવ્યો હતો.
તાપી જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી માંડલ સ્થિત આવેલા ટોલ નાકાનો વિવાદ વકરી રહ્યો છે, જેને લઈને આજે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે માંડલ ટોલ નાકા પર આજે જે છે સ્થાનિકો દ્વારા ટોલ મુક્તિ માટે થઈને આંદોલન કરવામાં આવ્યું હતું, જેને લઈને છેલ્લા સવારે દસ વાગ્યાથી લઈને અત્યાર સુધી, એટલે કે હાલમાં જે છે એ સાડા ચાર વાગ્યા સુધી જે છે માંડલ ટોલ નાકા પર ટ્રાફિક જામ હતો. આ ટ્રાફિક જામ જે છે વીસ કિલોમીટર જેટલો ટ્રાફિક જામ આખો વકર્યો હતો અને હાલમાં વાત કરવામાં આવે તો પોલીસ જે છે પોલીસ દ્વારા આ તમામ લોકોને હાલમાં માંડલ ટોલ નાકાથી ભગાવી દેવામાં આવે છે, જેના કારણે હાલમાં ફરીથી જે ટ્રાફિક જે છે ફરીથી શરૂ થયું છે. Rutul Panchal, T V thirteen Gujarati, હકથી ગુજરાતી.